અમરેલીમાં કમોસમી વરસાદે વિનાશ વેર્યો. ખાંભામાં મિની વાવાઝોડા સાથે વરસેલા વરસાદથી ખેડૂતોને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે. ખેડૂતોનો બાજરી, મગ સહિતનો ઉનાળુ પાક તૈયાર હતો, એવામાં પવન સાથે વરસેલા ભારે વરસાદથી તૈયાર પાક જમીનદોસ્ત થઈ ગયો. ખેડૂતોએ સરકાર પાસે સર્વે કરી સહાય આપવા માંગ કરી છે. તો બીજી બાજુ ખાંભામાં ઠેક ઠેકાણે મકાનના પતરા ઉડી ગયા, રસ્તા પર વૃક્ષો ધરાશાયી થયા, વીજ પોલને પણ ભારે નુકસાન પહોંચ્યું છે.
એટલે કાલે વરસાદને વાવાઝોડા જેવું બહુ જોરદાર આવ્યું અને મરચામાં બહુ જાજી નુકસાની છે અને મરચાં બધા પલળી ગયા, માંડવા બધા ધરાશાયી થઈ ગયા છે અમારા બધાના. આ બધા નાના માણસો છે અમે બધાય, અને અમારું બધાનું ઘણું નુકસાન છે. એટલે આનું જે કાંઈ થાય એ કરે તો સારું. સરકાર તરફથી આપણે એટલે વિનંતી કરી, ગરીબ માણસ છે, નાના માણસો છે, એ પ્રમાણે આપણે અમારું કાંઈ નુકસાન થયું છે એનું જે કાંઈ ભરપાઈ થાય એ કરે તો સારું.
અંદાજે પાંચથી સાડા પાંચ વચ્ચે સુસવાટાભેર પવન અને જોરદાર વરસાદ વરસેલો હતો અને વરસાદે ખાંભામાં કાળો કહેર મચાવેલો હતો. પંદરથી વીસ મિનિટ એવો વરસાદ પડેલો હતો કે રસ્તા રોડ રસ્તા ઉપર પાણી ભરાઈ જવા પામ્યા હતા. અમુક અમુક ખેડૂતોના જે કાંઈ પાક છે એ અત્યારે સંપૂર્ણ નાશ પામેલ છે, તેનું સરકારશ્રી દ્વારા સર્વે કરાવી અને યોગ્ય વળતર આપે એવી સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ. અને જે કોઈ અમુક નાના વેપારીઓને નુકસાન થયેલ છે તેને પણ તેની નુકસાની ભરપાઈ કરે એવી સરકારશ્રીને વિનંતી કરીએ છીએ.